મિત્રો, આજે રિવર છે એટલે ટ્રાફિક છે, આરતીમાં બહુ ટ્રાફિક છે. જો આમ જો તમને અંદર જઈને હાલો બતાવો. જો મિત્રો, કેટલું ટ્રાફિક છે જો. હાલો મનીષ કાકા, હું લેવું કહો? હાલો તમે બોલો. એ હાલો અહીંયા તો જો કાકા, ઓય કાકા અહીંયા જો, એ હું લેવાનું છે? લા
વિચારું છું હું લેવું.
લે રમકડું જ લેવાનું છે ટકા. આ બંદૂક લઈ જાઓ. આમ જો આ બંદૂક જામે આવી છે.
બાપુ લેવાય તો લઈ લે.
તો ફાઇનલી મિત્રો કરવું ને હરિહર હરિહર.
હેલો મિત્રો, यहाँ आपको बहुत मजा आने वाला है.
વિડીયો એન્ડ સુધી જોજો બધા.
હા એમ. જય માતાજી મિત્રો એન્ડ જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં થશો? તો ફરીથી મારા એક લોંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. એ મિત્રો, કમળામાંથી એ ને હવે જવાનું છે આપણે bagdana, એટલે વિચાર આવ્યો કે નોખો બ્લોગ કરી નાખું, કેમ કે લો વિડીયો હે ને બહુ લાંબો બની જાય હતો, એમ લાંબો બની જાય એમ હતો, એટલે મેં કીધું છે ને અલગ વિડીયો બનાવી નાખીને હવે જવાનું છે આપણે bagdana. એટલે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો એન્ડ સુધી જોજો, હજી મજા આવશે તમને. વચ્ચેમાં ભાઈ અહીંયા વસાળે રસ્તામાં ઊભા નેક્સ્ટ લેવલ એવું હે વ્યૂ. જો કેમ પણ કાં જવાનું છે હવે આપણે? કાં જવાનું છે હવે?
bagdana.
bagdana. એટલે કયો કયો વિડીયો એન્ડ સુધી જોજો કયો.
વિડીયો એન્ડ સુધી જોજો બધા.
હા એમ. હા જો ફોટો ફોટો એક ફોટો પાકું.
ફોટા પાડી છે. પાકું પાકું, એક ફોટા પાડી ગયો.
હાલો હાલો એક ફોટો પડ દો. બાકી જો અહીંયા જો આ સાઈડથી પાણી આવે, આ સાઈડથી પાણી આવે. તો હાલો હવે મિત્રો આપણે ફરવા આવીને એટલે જરીકે ઉતાવળ નહીં કરવાની, ઉતાવળ કરશો તો મજા નહીં આવે ને. બાકી જો ફોટા પડવા કાં જવું? હે અંદર જવું છે કે? હા તો પાછા સડે ત્યાં લીલ ન હોય ને કે લભરજો. બાકી જો પાણીનો ફૂલ પ્રેશર વધારે છે મિત્રો. આમ જો આમ જો મિત્રો, એક ફોટો પાડવા છે ને ભાઈ, આજ છે ને મેમરી ફૂલ કરી નાખી મારી. બસો છપ્પન જીબી છે એટલે એટલો બધો ફેર ન પડે. બાકી જો એક ટાપુ ઉપર એ જાય ને એક અહીંયા. આમ જો ઓલી સેટથી પાણી હાલે, જો તમને બતાવું, ઓલી સેટથી પાણી હાલે. બાકી જો આપણે મનીષ કાકા ના કઈ એટલો બધો શોખ જ નહીં. કેમ મનીષ કાકા? હાલો ની ભાઈ ફોટા ફોટા પડી હાલો.
હેલો મિત્રો, यहाँ आपको बहुत मजा आने वाला है. હેલો મિત્રો, यहाँ आपको बहुत मજા આને વાલા હૈ.
મિત્રો ટાપુ ઉપર જવું હોય ને તો અહીં જવાય. તો આમ જો ટાપુ ઉપર અહીં જવું હોય તો ફોટો.
એ મને ફોટો પાડવાનો છે.
એટલે ભાઈ ફોટા ખૂટતા ને. આમ જો હું કાં આવી ગયો તો આમ જો ફોટો પાડો.
એ મને ફોટો પાડી દે.
હાલો ઉભો રહે એક જ મિનિટ હો. હા હા કેમ પણ મિત્રો ટાઢું પાણી છે, ટાઢું કેમ કે આમ ડુંગરામાંલી પાણી આવે ને, જો ડુંગરામાંલી પાણી આવે, જો નેક્સ્ટ લેવલ પાણી છે ભાઈ, નેક્સ્ટ લેવલ કાંઈ ઘટે. મિત્રો હાલો હવે ધીરે ધીરે bagdana સાઈડ નીકળી, કેમ કે હજી તો હવે તો નકરે અંધારું થઈ જ જવાનું છે, કેમ કે છ વાગી જાય, સાડા છ થવા. ફોટો પાડો હાલો, એક ફોટો પણ નાખી હાલો. તો હાલો મિત્રો હવે ગાય bagdana સાઈડ નીકળી, કેમ કે અહીંયા ઘણું મોડું થઈ ગયું છે. હાલો હાલો કરો ગાડી ચાલુ કરો હાલો.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા bagdana. તો હાલો હવે દર્શન બર્શન કરી. હા હાલો જો કેમ પણ મિત્રો આજે રવિવાર છે એટલે ટ્રાફિક તો થોડુંક રહે જ ને. હવે જરીકે મોડું કરવું ને કાંઈ કા દર્શન કરી. આપણા ફોનમાં વીસ ટકા ચાર્જિંગ રહ્યું, કેમ કે ફોટા પાડી પાડીને વિડીયો ઉતારી ઉતારી હે ને ચાર્જિંગ ઉપાડી લીધું. તો હાલો હવે મોડું મોડું ન કરવું, કાંઈ દર્શન કરી. હાલો એ મિત્રો અહીંયા સપ્લાય એને ઉતારવા દો, કેમ કે આપણા તો હે તો સાડી પાંચસો વાળા એટલે એને વ્યવસ્થિત જ મેળવા દો. જો બધા થેલીમાં નાખી દીધા હે. હાલો કાઢો કાંઈ, કાઢો કાંઈ. હાલો કાકા. મિત્રો સાડા છ થઈ ગયા, હાથ એક વાગ્યા ટુકડા હે ને આરતી થાય એટલે લગભગ આપણે આરતી મેળ આવે તો આરતી લેવું ને. હાલો હવે તમે દર્શન કરી લો ને દર્શન કરી લઈ. હાલો મિત્રો ધ્યાન મંદિરે હવે બધે દર્શન થઈ ગયા ને હવે જવાનું છે આપણે ઉપર દર્શન કરવા. જો અહીંયા ફાઇનલી મિત્રો દર્શન દર્શન કરી નીકળી જાય ભાઈ. અહીં ભાઈ ટાટો ટાટો કઈ પવન આવે ને વ્યૂ એક નેક્સ્ટ લેવલ. ઓહો કબૂતરા જો તમે ખાલી એમ પણ. ઓય હવે ક્યાં જવાનો પ્લાનિંગ છે આપણો?
હવે તો ઘરે જવાનું છે.
એમ નહીં, સા પાણી આ પ્રસાદી લેવા જવું છે? હા એમ એમ કહું છું. હવે તો આપણે સીધું હવે તો ઘરે જ ભાગવાનું છે. હવે વચ્ચેમાં વાગી જાય સાત વાગવા આવ્યા છે ને આરતીનો સમય થવા આવ્યો એટલે આરતી બારતી લઈને મેળ આવે તો આરતી બારતી લઈને જવું. ફાઇનલી મિત્રો જો ચા આવવા મિત્રો મંદિરે દર્શન બર્શન કરીને નીકળી ગયા છીએ આપણે માર્કેટ સાઈડ કે કાંટો બાટો મારી આવડાને જે લેવું હોય લેવું. એય ઓય હું લેવાનું છે લા? ઓય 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 લા જો આ છે ને વિડીયોમાં આવતા શરમાય છે. આપણે જઈએ તો આમ મોટા આમ સેલિબ્રિટી નો હોય ને જેમ બિલિયનોમાં વ્યૂ આવતો હોય એની જેમ કરે. શું લેવાનું છે મનીષ કાકા?
કાંઈ લેવાનું જ નથી.
તો આપણે શું ખોટું જવું આટો મારવા? હાલો એમ કરી હાલો આટા મારવા જઈએ. હાલો વર્તા કેમ આપડા ઠેલીઓ તો બધી હરખી છે, કેમ વર્તા? આપણને ટોકન આપેલા હોય ને, ટોકન છે એમ ને. આમ નકર છે ને મિત્રો છે ને બધી ઠેલીઓ હરખી છે. જો તો મિત્રો આ કાંઈક નું રીતનું ટોકન હોય આપીએ એટલે આપણને આપી દે. હા મિત્રો આવી ગયા આપણા સબલા. હાલો એ ઓલા બધા કઈ ગયા? અહીંયા જોરા મિત્રો ગોતવા પડશે જો. હાલો સહી સલામત આવી જાય. મિત્રો આરતી તો હજી સાડા સાત વાગ્યા ટુકડા થાય ને અત્યારમાં વાગ્યા છે હાથ, એટલે અડધી કલાક આટા મારી જો ને આરતી થઈ જાય તો આપણે આરતી લઈને જવું. બાકી જો કેમ પણ કાંઈ ઘટે. હવે હાલો ઓલી સાઈડ માર્કેટમાં આટા બાટા મારી. હાલો મિત્રો મનીષ કાકા લઈને આવ્યો હે. હાલો મનીષ કાકા હું લેવું કહો? હાલો તમે બોલો. એ હાલો અહીંયા તો જો કાકા, ઓય કાકા અહીંયા જો કાકા એને બહુ શરમાય છે. એ હું લેવાનું છે લા?
લે રમકડું જ લેવાનું છે ટેકા. આ બંદૂક લઈ જાઓ. આમ જો આ બંદૂક જામે આવી છે. ઘણી કાઢ નાખી. આવ શું લેવાનો વિચાર છે?
વિચારું છે એમાં હું લેવું, કાંડું લેવાની ઈચ્છા છે.
શું લેવું છે એમને? કાંડું લેવાની ઈચ્છા? રમકડા બમકડા લેવાય? એ મનીષ કાકા અંદર તો આવો. હાલો ની ભાઈ, હાલો હાલો, હાલવાની મજા આવશે. હાલો આમ જો, આમ જો મોટર, આમ જો રે, આમ જો ખટરા કેવા નાના નાના છે, મજા આવશે રમવાની.
જોરદાર છે.
લેવા સપલા સ્લીપર છે, સ્લીપર જો વધી જાય.
વધી ગયા ચંપલ ફૂલ, ચંપલનો ઢગલો થઈ ગયો.
ઓહો એવું છે એમને. રમકડા બમકડા લેવા?
કાંઈ વસ્તુ નહીં. રમકડા વાળા સાહેબ યાર, આ ભાઈ રમકડા લઈ જાય એના છોકરા માટે,
હા એવું છે. કોની માટે લા?
એના છોકરા માટે બોલાવે ભાઈ તમે.
કોણ બોલા, કોણ બોલા?
આ ભાઈ, આ ભાઈ ને
એ ભાઈ મને હાથ ના કરતા યાર. જો જો આપડા ચશ્મા લેવા દઈએ. હાલો હાલો જોવા તો દઈએ. હાલો હાલો હાલો.
ના એમ
આમ જો કિચન બીચન લેવા હોય તો આમ જો કઈ ઘટે.
તમે જોઈને પડેલા
આમ જો
આપી દો કપડો જાણા તાણા.
હા
આનું છે એસી રૂપિયા.
એસી રૂપિયા. મને દુકાને તો આવ્યા. આ પસંદ કરી લીધી ને? લેવી છે ને, લેવી છે ને એમ કહું.
હા લેવાની તો હવે કેમ ફોટો પડ્યો એટલે
ફોટો પડી ગયો, ફોટો પડી ગયો.
કેટલા છે પણ બ્લેકમાં નથી એમાં? બ્લેકમાં ફૂલ બ્લેક,
બ્લેકમાં યાર આ કલર તો હે જોરદાર. હવે કી કયો કલર લેવો?
બ્લેક સિવાય કાંઈ વસ્તુ ગમતી જ નથી.
હા તો આવડા બધા છે ને દુકાન વાળાની અણી કાઢવા દેવા. ચશ્મા તો લે નહીં. એ ભાઈ કઈ ખરીદી કરજો એલા ભાઈ, આમની નો હાલે, ખરીદી કરજો કઈ. જો એ નો હાલે એલા ભાઈ, હીરો સ્પ્લેન્ડરની સાવી. ફાઇનલી મિત્રો દુકાને લઈ આપણે હે ને ઠાકર ભગવાનના વાઘા લઈ લીધા. બતાવો તો, બતાવો તો ખરી, બતાવો બતાવો બતાવો. હા બતાવો. જો મિત્રો કેમ પણ મિત્રો અત્યારમાં વાગ્યા છે સાડા સાત ને ફાઇનલી ભાઈ આરતી ચાલુ થઈ ગઈ. સપલા આપણે હે ને પાછા જમા કરાવવા જવા પડશે માર્કેટમાં, આટા મારી નહીં આવ્યા. હવે હાલો હવે સપલા બપલા જમા કરાવીને ગાય આરતીમાં બેસી જઈ. જો પાછા જાય છે. બરોબર બરોબર, નાખો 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 નાખો. મિત્રો આજે રિવર છે એટલે ટ્રાફિક છે, આરતીમાં બહુ ટ્રાફિક છે. જો આમ જો તમને અંદર જઈને હાલો બતાવું. જો મિત્રો કેટલું ટ્રાફિક છે જો. ફાઇનલી મિત્રો આરતી બરતી લેવા ગઈ છે ને હવે જઈશ આપણે પ્રસાદી લેવા. કેમ
હો
મિત્રો હે ને ટ્રાફિક છે ને ફૂલ થઈ ગયું છે. જો હવે વાઈટ આવ્યા રમણ જો.
બાપુ લેવાય તો લઈ લે.
તો ફાઇનલી મિત્રો કરવું ને હરિહર હરિહર. ફાઇનલી મિત્રો પ્રસાદી બરસાદી લઈ લીધી અને હવે નીકળી ઘર સાઈડ. આપણો લોંગ વિડીયો મોટો વિડીયો કહે તો અહીં કે તમે સબસ્ક્રાઈબ કરો ન મળતા. હવે મળું ફરીથી નવા વિડીયોમાં તાઉદી, એટલે લોંગ વિડીયોમાં તાઉદી. જય શ્રી રામ એન્ડ બાય.